પધ્ધર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ.
પધ્ધર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ક્રિકેટ સટ્ટો રમતા ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જુગારની બદી નેસ્ત કરવા માટે સૂચના આપી હતી. જે સૂચનાના અનુસંધાને લોકલ ક્રાઈમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર SN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર HR Jethi અને YK Parmar સાહેબનાઓએ LCB સ્ટાફના કર્મચારીઓને જુગારના કેસો શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે સૂચના અને માર્ગદર્શન મુજબ LCB સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા તથા રણજીતસિંહ જાડેજા અને રાજેન્દ્રસિંહ રાઠોડ તથા દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તથા જીવરાજ ગઢવી અને પધ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યા હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહ જાડેજાઓને ખાનગી રાહે બાતમી મળી હતી. રઝાકશા બચલશા શેખની બીકેટી કંપનીના ત્રીજા ગેટની સામે આવેલા શિવ સ્ટોર પાસે જાહેરમાં મોબાઈલ ફોનમાં આઈડી વડે હાલમાં ચાલતી Indian Premier League cricket tournament રમાઈ રહેલ છે. દિલ્હી કેપિટલ તથા સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે 20 ઓવરની મર્યાદિત ક્રિકેટ મેચ ઉપર રનના તફાવત તથા હાર જીત ઉપર રૂપિયાની હાર જીતનો ક્રિકેટ સટ્ટો રમાડે છે. જે હકીકતના આધારે તુરંત જ વર્કઆઉટ કરી ઉપરોક્ત બાતમી મળી જગ્યાએ રેડ કરતા હકીકત મુજબનો ઈસમ પોતાના કબજામાં મોબાઈલ ફોનથી ઓનલાઈન વેબસાઇટ ઉપર ક્રિકેટ સટ્ટો રમતા પકડાઈ ગયો હતો. આ મોબાઈલ ફોનમાં રહેલા બંને આઈડીમાં રાખેલા કુલ બેલેન્સ રૂપિયા 24,375નો ક્રિકેટ સટ્ટો રમવામાં ઉપયોગમાં લીધો હતો. જેથી મજકૂર ઈસમને બંને આઈડી કોની પાસેથી લીધેલ છે તે બાબતે પૂછપરછ કરતા જણાવવામાં આવ્યું હતું કે આ બંને આઈડી એક આદમશા શેખ, રહેવાસી શેખ ટીંબો અંજાર તથા બીજો શાહનવાઝ શેખ, રહેવાસી શેખ ટીંબો અંજારવાળાઓ પાસેથી મેળવેલ હતી. જેથી મજબૂર ઈસમ પાસેથી નીચે મુજબની મુદ્દામાલ મળી આવી છે. તેથી હાજર મળી આવેલા ઈસમ તથા હાજર નહીં મળી આવેલા બંને ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પધ્ધર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. અહેવાલ બાય Maa News, કિરણ ગોરી, ભુજ.